ગુજરાતની રાજ્યસભાની ખાલી પડેલી ચાર બેઠકો પર કોની પસંદગી થશે તેને લઈને પ્રવર્તી રહેલી અટકળો અને આતુરતાનો આજે અંત આવ્યો હતો. આજે રાજ્યસભાના સાંસદ તરીકે ઉત્તર ગુજરાતને પ્રતિનિધિત્વ રૂપે પાટણ જિલ્લા સંગઠનના પૂર્વ પ્રભારી અને પ્રદેશ ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ મયંકભાઈ નાયકની ઉમેદવાર તરીકે પસંદગી કરાતા ભાજપ વર્તુળમાં આનંદની લાગણી પ્રસરી છે. રાજ્યસભાના સાંસદ તરીકે મયંક નાયકની પસંદગીથી ખુશીમાંની લહેર પાટણ શહેરના બગવાડા દરવાજા ચોકમાં ભાજપ દ્વારા આતિશબાજી કરીને તેમની પસંદગીને આવકારવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પાટણ શહેર ભાજપ પ્રમુખ કિશોરભાઈ મહેશ્વરી, તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલ, મોદી સહિત કાર્યકરો જોડાયા હતા.
વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા પાટણ જિલ્લાના પૂર્વ પ્રભારી, હાલ બક્ષીપંચ મોરચાના પ્રદેશની અંદર પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવતા, એક નાના સમાજના પણ સતત પાર્ટીની અંદર વર્ષોથી જે કામ કરીને જે સંઘર્ષ કર્યા હતા એવા મયંકભાઈ નાયકની રાજ્યસભાની અંદર નિમણૂક થઈ છે. એ નિમણૂકની અંદર ખુશાલીમાં આજે પાટણમાં બગવાડા દરવાજે બક્ષીપંચ મોરચા દ્વારા એ આતશબાજીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને મયંકભાઈને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે આવનાર દિવસોમાં આનાથી પણ આગળ વધી અને ગુજરાતને, ઉત્તર ગુજરાતનું નામ રોશન કરે.